જય. મોજી હંસ સાહેબનો જય. મિત્રો, સદગુરુએ આપણાને જ્ઞાન, ધ્યાન, સંગ, રાગ, વૈરાગ આ બધું અર્પણ કરેલું છે, પણ સચરાચરમાં જે વ્યાપી રહેલા સદગુરુ છે અને કાયમ એમને આપણા હૃદયમાં રાખી એના નામના, એની ક્રિયાના આપણે ગુણગાન ગાવા જોઈએ. તો હવે આપણે સદગુરુને આરાધીએ, સદગુરુનો આરાધ કરીએ. હે સતગુરુ મારા દર્શન દીના, અમારી ઉપર ગુરુ તમે દયા હે જ કીના. તારો બાલક તારે દ્વારે આયો, દયા રે કરી ગુરુ ચરણો મલીના. હે ગુરુદેવા, હે મોજી હંસા, હે ગુરુદેવા, તન મન ધન કી ભેટ લે આયો, ભેટ લે આયો. તન મન ધન કી ભેટ લે આયો, ભેટ લે આયો. સબ કુછ ગુરુ મારા તેરા હી ગીના, હે મોજી હંસા દર્શન દીના. હે સતગુરુ મારા દર્શન દીના, અમારી ઉપર ગુરુજી દયા તમે કીના. તું હી મેરા જીવન, તું હી મેરી માયા, તું હી મેરા તું હી મેરી માયા, તું હી મેરા જીવન, તું હી મેરી માયા. તેરે ભજન મેં મરના હૈ જીના. દીન લક્ષ્મણ મોજી હંસના જાયા, દીન લક્ષ્મણ મોજી હંસ કર જાયા. તેરે ચરણ મેં તેરે ચરણ મેં સુરત હે લીના, હે મોજી હંસા દર્શન દીના, હે મોજી હંસા દર્શન દીના.